બોટાદ શહેર અને જિલ્લામાં કેટલાક વિસ્તારોમાં ફરી મેઘ સવારી આવી પહોંચી. શહેરના ટાવર રોડ, પાળીયાદ રોડ, દીનદયાળ ચોક, હવેલી ચોક વિસ્તારમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા જોવા મળ્યા, તો જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘમહેર થઈ હતી. ભાવનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ થયો. સિહોર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો. ટાણા, બેકડી, ગુંદાળા, સરકડિયા, વાવડી સહિતના ગામડાઓમાં ધોધમાર વરસાદ થયો, જ્યારે ઘોઘાના ઉખરલા, નાના મોટા ખોખરા, કોબડી સહિતના ગામડાઓમાં પણ વરસાદી માહોલ જામતા ખેડૂતોમાં ખુશી જોવા મળી. તો ગીર સોમનાથ જિલ્લાના સૌથી મોટા હિરણ ડેમ બેના તમામ સાત દરવાજાઓ છેલ્લા દસ દિવસથી ખુલ્લા મૂકવામાં આવ્યા છે. ગીરના જંગલમાંથી આવતી હિરણ નદીમાં હજુ પણ પાણીનો પ્રવાહ યથાવત રહેતા દસ તમામ સાત દરવાજાઓ અડધો ફૂટ ખુલ્લા રખાયા છે, જેના કારણે ગીરમાં પાણીના આધાર એવા હિરણ ડેમ બે હજુ પણ સમુદ્ર સમો જોવા મળી રહ્યો છે.